જય માતાજી. મા ભગવતી નવદુર્ગાની કૃપા માટે આપણા શાસ્ત્રમાં તો અનેક ઉપાયો બતાવ્યા છે, પરંતુ મા ભગવતી નવદુર્ગા કુળદેવી પ્રસન્ન થાય એના માટે સૌથી નાનું હોય એવું દુર્ગા સપ્તશતીની અંદર દુર્ગા બત્રીસી નામ માળા છે, જેમાં માતાજીના બત્રીસ નામ છે. આ બત્રીસ નામો એનો પાઠ કરીએ તો જીવનમાં આવતા તમામ ભયોમાંથી અને આપણા જીવનમાં આવતી સમસ્યાઓ, સંકટ, એમાંથી માં ભગવતી દુર્ગા આપણી કુળદેવી આપણને ઉગારે છે. અને આ પાઠથી માં ભગવતી કુળદેવી સાથે મહાકાલી, મહાલક્ષ્મી, મહાસરસ્વતી, નવદુર્ગાની વિશેષ કૃપા મળે છે. તો આ નવરાત્રિના સમયમાં બ્રાહ્મણ દ્વારા દુર્ગા બત્રીસી નામમાળાનો પાઠ થાય અથવા આપણા દ્વારા પણ મા ભગવતીનો ઉચ્ચારણથી ભાવપૂર્વક એનો પાઠ કરવાથી મા ભગવતીની વિશેષ કૃપા મળે છે. તો સૌને જય માતાજી, રાધે રાધે.